જૈન ધર્મના એક સંપ્રદાય વિરુદ્ધ WhatsApp ગ્રુપમાં વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયાસ કરનારો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તો કોર્ટમાં તેને રજૂ કરાયેલા આરોપીઓનો જૈન સમાજે વિરોધ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચમાં પાલ ખાતે રહેતા ચંપક મહેતાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે WhatsApp ગ્રુપમાં જૈન ધર્મ સમાજના ગ્રુપ બન્યા હોય, જેમાં આરોપીએ યોગેશ શાહ, નિકેશ શાહ, નરેશ ઉર્ફે ડીએનઆર સહિત ચાર ઇસમોએ અલગ અલગ તારીખે જૈન સંપ્રદાયની એક તિથિ પંથના ગુરુ વિશે તેમજ જૈન સમાજ અંગે ધાર્મિક લાગણી દુભાવી તથા કોમેન્ટોમાં અપમાનજનક, ઉશ્કેરણીજનક શબ્દો મૂકી અન્ય જ્ઞાતિ સાથે ગેરસમજ અને વૈમનસ્ય ઊભું થાય તે રીતે મેસેજ કરી જૈન સમાજની લાગણી દુભાવી હતી. જૈન સમાજના મોટા ગચ્છાધિપતિ તથા આચાર્ય વિરુદ્ધ નિવેદન કર્યું હતું અને રામ જન્મભૂમિમાં 25 લાખ રૂપિયા ફાળો આપ્યો તેને લઈને વિરોધ કરી રામ જન્મભૂમિમાં ફંડ ન આપી શકાય તેમ લખ્યું હતું. જેથી ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ લઈ તપાસ હાથ ધરી બે આરોપીઓ નિકેશ શાહ અને નરેશ ઉર્ફે ડીએનઆર કનૈયાલાલ શાહને ઝડપી પાડ્યા હતા. તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચંપકભાઈ બાબુલાલ મહેતા.
કઈ પ્રકારની તમે ફરિયાદ નોંધાવી છે અને કઈ પ્રકારનો અત્યારે માહોલ છે?
એ ફરિયાદ નોંધાવેલી છે. આ જે ટીક્કા ટિપ્પણ હિન્દુ ધર્મ, જૈન ધર્મ, ગુરુ ભગવંતો ના વિરોધમાં, સમાજ વિરોધી, સારા માણસો વિરોધી, એના વિશે ફરિયાદ નોંધાવેલી છે.
શાના માટે આજે કોર્ટમાં તમે ઉપસ્થિત રહ્યા છો?
હું એ આરોપીઓને આજે હાજર કરવાના હતા અને ફરિયાદી હું હતો, એટલે કોર્ટની અંદર મારે હાજર રહેવું પડે અને આરોપીઓને જામીન ન મળે એના માટે.
કઈ પ્રકારની વાતો કરવામાં આવતી, ટીકા ટિપ્પણી કઈ પ્રકારની કરવામાં આવતી હતી?
જેની હદની જે આપણાથી બોલી ન શકાય, વિકૃત માણસો છે, એટલી ખરાબ હદની અંદર વાતો કરે છે કે આપણે બોલીએ તો આપણને શરમ લાગે એવી ટીકા ટિપ્પણી છે.
રામ મંદિરમાં કઈ દાન આપવાની વાત હતી?
રામ મંદિરમાં દાન આપ્યું તો રામ ભગવાનને આપણે ના પૂજાય, આપણું સમકિત જાય, આપણે પૈસા ના અપાય.
તમારી શું માંગ છે? કઈ પ્રકારની કાર્યવાહી ઈચ્છો છો?
અમારી માંગ એવી જ છે કે આવા લોકોને ખરેખર તો કોર્ટે સજા આપવી જોઈએ કે એવો દાખલો બેસાડવો જોઈએ કે ભવિષ્યમાં આજ નહીં પણ ક્યારે પણ આવા રીતનો કૃત્યો કરે નહીં. કોઈ પણ સમાજ, કોઈ પણ ધર્મ વિશે લાગણી કોઈની દુભાવી ના જોઈએ એવું કામ કરવું જોઈએ.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધ?
ક્રાઇમ બ્રાન્ચની અંદર મને ક્રાઇમ બ્રાન્ચની અંદર નરેશ ડીએનઆર અને નિકેશ શાહ, એક બોરીવલી, નિકેશ બોરીવલી તરીકે ઓળખાય છે, બોરીવલીમાં છે, અને નરેશ ડીએનઆર બોમ્બે વાલકેશ્વરમાં રહે છે.
આરોપીના નામ શું છે જે?
જૈન સમાજ દ્વારા નરેશ અને નિકેશનો વિરોધ કરાયો હતો અને કોર્ટમાં આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે રજૂ કરતા ત્યાં તેઓ વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.